મંગળ બજાર મુનશી ખાંચામાં મારામારીનો બનાવ બનવા પામ્યો હતો. વડોદરા શહેરના મંગળ બજાર મુનશી ખાંચાના રવિવારે રાત્રે હુમલાખોરોએ તીક્ષ્ણ હથિયારના ઘા ઝીકી દીધા હતા. ઇજાગ્રસ્ત યુવાનને સારવાર માટે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. બનાવને પગલે કોમી તંગદિલી ન વ્યાપે તેને લઈ સિટી પોલીસ મથકના અધિકારીઓ ઘટના સ્થળે દોડી ગયા હતા. યાકુતપુરામાં રહેતા આરિફ શેખ મંગળ બજારમાં દુકાનમાં નોકરી કરે છે. આ દુકાનની નજીક આવેલી દુકાનમાં શિવો નામનો યુવાન પણ નોકરી કરે છે. શિવો વીતેલા પાંચ દિવસથી આરિફ શેખને હેરાનગતિ કરતો હતો. રવિવારે રાત્રે આરિફ તેની દુકાનમાંથી ચા નીકળી લે કટ આરિફ તેની દુકાનમાંથી નીકળી ચા લેવા માટે જતો હતો, તે દરમિયાન શિવો તે દરમિયાન આવી ગયો હતો અને તેને ધાર્મિક શબ્દોનું ઉચ્ચારણ કરવા માટે દબાણ કરતો હતો. જો કે શિવો આરિફને ધાર્મિક શબ્દોના ઉચ્ચારણ માટેનું દબાણ કર્યું હતું અને આરિફ તેને વશ થયો ન હતો. આખરે શિવાએ તેની પાસે રહેલા તીક્ષ્ણ હથિયાર વડે આરિફ પર હુમલો કર્યો હતો. આ બનાવના પગલે મુનશીના ખાંચામાં દોડભાગ મચી ગઈ હતી. ઘટનાની જાણ સિટી પોલીસ મથકને કરવામાં આવી હતી. સિટી પોલીસ મથકના અધિકારીઓએ ઘટનાની ગંભીરતાથી લઈને અલગ અલગ ટીમો બનાવી આરોપી શિવાને ગણતરીના મિનિટોમાં ઝડપી પાડી હતી. આ અંગે ડીસીપી ઝોન ચાર પન્ના મોમાયાએ જણાવ્યું હતું કે આરોપી શિવો આરિફની બાજુની દુકાનમાં જ કામ કરતો હતો. વધુમાં તેને ઉશ્કેરાઈ જતા આરોપી આરિફ પર હુમલો કર્યો હતો, જેને લઈ સિટી પોલીસ સ્ટેશનની અલગ અલગ ટીમો બનાવી આરોપીને ઝડપી પાડવા આવ્યો હતો અને આગળની વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.
સિટી પોસ્ટે વિસ્તારમાં આવેલ મંગળ બજારમાં ગઈકાલે એક મુનશીનો ખાંચો છે, જ્યાં મારામારીનો બનાવ બનેલો હતો. મુનશીના ખાંચામાં જે દુકાન આવેલી છે, સાંઈબાબા ટ્રેડિંગ કંપની, ત્યાં કામ કરતા નોકર અને એની બાજુની દુકાનમાં કામ કરતા નોકર, બંને નોકર અંદર અંદર ઝઘડ્યા હતા અને જેમાં એ મારામારી ઉગ્ર સ્વરૂપ ધારણ કરેલું હતું. અને એ અનુસંધાને આરોપી જે છે શિવા રાજુભાઈ મેવા ફરોશ, એણે બાજુની દુકાનમાં કામ કરતા જે વ્યક્તિ છે, કારીગર છે, એનું નામ છે મોહમ્મદ આરિફ અબ્દુલ ગની શેખ, એને ચાકુ મારી દીધેલ હતું. અને પહેલાં પેટમાં ડાબી બાજુ ચાકુ માર્યું અને પછી પીઠમાં ચાકુ મારેલું હતું અને માથામાં પણ થોડીક ઈજા થયેલી છે. આ બનાવના પગલે તાત્કાલિક જાણ થતાં પોલીસ સ્થળ પર પહોંચી ગયેલ હતી. જે ઈજા પામનાર છે એને હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવેલ હતો. હાલમાં એની સારવાર ચાલુ છે. આરોપીને તાત્કાલિક અટક અટક કરી લેવામાં આવેલો છે અને આ બનાવ અનુસંધાને સિટી પોલીસ સ્ટેશન ખાતે આઈપીસી કલમ એકસો નવ, બીએનએસ કલમ એકસો નવ એક, એકસો પંદર બે, એકસો અઢાર એક, એકસો અઢાર બે અને જીપી એક્ટ એકસો પાંત્રીસ મુજબ ગુનો દાખલ કરવામાં આવેલો છે અને આગળની કાર્યવાહી હાથ ધરેલ છે.
ઝઘડો શું કારણ?
ઝઘડો આ બંને કારીગરો છેલ્લા ઘણા સમયથી અંદર અંદર નાની નાની બાબતે ઝઘડો થતો હતો એ લોકોનો, અને એ લોકોએ એમના માલિકોને અથવા તો પોલીસને પણ જાણ કરેલ ન હતી અને જેના કારણે ગઈકાલે એ ઝઘડો ખૂબ ઉગ્ર સ્વરૂપ ધારણ કરેલું હતું અને જેના કારણે આ મારામારી થયેલી.
ધાર્મિક સૂત્ર બોલાવવાની કંઈક આક્ષેપ હતો સાહેબ, એ સંદર્ભે.